જય ભવાની. આજે વાત કરવી છે સૌના પાલક પ્રભુ. શિવાજી મહારાજના રાજ્યની અંદર સુંદર મજાનો કિલ્લો બની રહ્યો હતો. બીજાપુર નજીક પઠાણ ભૂમિની અંદર આ કિલ્લો બની રહ્યો હતો. હજારો સંખ્યાની અંદર શ્રમિકો ત્યાં કામ કરી રહ્યા હતા ખૂબ નિષ્ઠાથી. અને એ શિવાજી મહારાજનો કિલ્લો હોય તો એમાં પૂછવું જ શું, ખૂબ નિષ્ઠાથી લોકો કામ કરી રહ્યા હતા. હજારો લોકો અને લાખો પરિવારના સભ્યો એની અંદર કામ કરતા હતા. એક વખત શિવાજી મહારાજ એ કિલ્લાનું નિરીક્ષણ કરવા માટે આવે છે અને એ કામનું નિરીક્ષણ કરે છે. કામ જોઈને શિવાજી મહારાજ પણ ખુશ થઈ જાય છે કે બધા દિલથી ખૂબ સુંદર કામ કરી રહ્યા છે. એ જ સમયે તેમના ગુરુ રામદાસજી આવી ચડે છે. શિવાજી મહારાજ એકદમ ખુશ થઈ જાય છે અને ગુરુના દર્શન કરવા માટે દોડી પડે છે. દોડીને ગુરુના ચરણોમાં પડી જાય છે. શિવાજી મહારાજ રામદાસજી મહારાજને એ કિલ્લો બતાવે છે અને કહે છે કે આવો સુંદર મજાનો કિલ્લો બની રહ્યો છે અને લાખો પરિવારનું પોષણ આમાંથી થઈ રહ્યું છે. ગુરુ રામદાસે શિવાજી સામે જોયું કે આ લાખો પરિવારનું પોષણ થઈ રહ્યું છે એમ કહી અને તેમાં કંઈક અભિમાન હોય એવું મને લાગી રહ્યું છે. આથી ગુરુને થયું કે મારા શિષ્યનું અભિમાન રહેવું ના જોઈએ, એટલે તેમણે કીધું, હા શિવા, સાચી વાત છે. શિવા, એક કામ કરતો, સામે શું દેખાય છે? શિવાજીએ જોયું તો એક મોટી શિલા પથ્થરની પડી હતી. તો કે ગુરુજી, એ તો શિલા છે પથ્થરની. એમ કર, એ શિલાને તોડી નાખી. એટલે શિવાજી મહારાજે ત્યાં રહેલા શ્રમિકોને કહ્યું કે સામે રહેલી વિશાળ શિલા એને તોડી નાખો. હુકમ મળવાની સાથે અનેક શ્રમિકો કામે લાગ્યા. મોટા મોટા ગહણ વડે એ શિલાને તોડવા લાગ્યા. ખૂબ મહેનતને કારણે એ શિલા તૂટી ગઈ. શિલાના બે ભાગ થયા. બે ભાગ થતાં શિલાના પોલાણની અંદર થોડુંક પાણી નીકળ્યું અને એ પાણીની અંદર રહેલું એક દેડકું કૂદી અને બહાર નીકળ્યું. દેડકો જોઈને શિવાજી મહારાજને રામદાસ મહારાજે કહ્યું, શિવા, આ દેડકો આ શિલામાંથી નીકળ્યો ત્યાં તેનું પોષણ કોણ કરતું હતું? શિવાજી મહારાજને બધું સમજાઈ ગયું કે ગુરુ શું કહેવા માંગે છે. તેમણે બે હાથ જોડ્યા અને ગુરુને વંદન કર્યા કે મહારાજ, માફ કરી દો, આ લાખો શ્રમિકોનું જે પોષણ થઈ રહ્યું છે એ મારા કારણે નથી થતું, હું તો એક નિમિત્ત માત્ર છું, એ તો ભગવાનની ઈચ્છાને કારણે આ થઈ રહ્યું છે. આમ પોતાના શિષ્યમાં રહેલી એક નાનકડી એવી અભિમાનની જે લકીર હતી એ પણ તેમના ગુરુએ દૂર કરી અને શિવાજી મહારાજને ફરી વખત નિર્ભીમાની બની અને કાર્ય કરવા લાગ્યા. આમ ગુરુ પોતાના શિષ્યમાં રહેલી નાની એવી ખામી પણ ઉદાહરણ સાથે સમજાવી અને એ ખામી દૂર કરતા હોય છે. એને જ સાચા ગુરુ કહેવાય કે એક બાજુ અંદર હાથ રાખે અને બીજી બાજુ ટપલી મારે, કુંભારની જેમ કામ કરી અને સુંદર મજાનો જેમ ઘડો તૈયાર કરે એમ ગુરુ પોતાના શિષ્યને તૈયાર કરતો હોય છે અને એ જ શિષ્ય ગુરુ કરતાં પણ ચડિયાતો બની જતો હોય.